સ્થાનિક સ્વરાજની ચૂંટણીનું આવતીકાલે પરિણામ આવવાનું છે અને એ ખબર પડશે કે આ વખતે જે રીતે કોંગ્રેસે જબરદસ્ત મહેનત કરી છે અને ભાજપને ટક્કર આપી છે, તો આવતીકાલે કોનો વિજય થવાનો છે સ્થાનિક સ્વરાજની ચૂંટણીની અંદર અને કોણ રાજ કરવાનું છે. પણ એ જ દરમિયાન હવે અવનવા ગતકડા પણ સામે આવી રહ્યા છે, અવનવા નિવેદન પણ સામે આવી રહ્યા છે. એમાંથી જ એક વાત કરીશું આજે કોંગ્રેસના Shaktisinh Gohilની, કે જેમણે એક એવું નિવેદન આપ્યું છે કે જેને લઈને ભાજપ પણ અત્યારે થરથરી રહી છે. આ એટલા માટે કહેવું પડે છે કારણ કે જે રીતે આપણે જોયું છે કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીની અંદર જે રીતે પૈસાથી ઉમેદવારોને ખરીદવાનો પ્રયત્ન થયો છે અને એમની સાથે સાથે મતદારોને પણ ખરીદવાનો પ્રયત્ન થયો છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. સ્થાનિક સ્વરાજની ચૂંટણી જ્યારથી જાહેર થઈ છે ત્યારથી અવનવા ગતકડા સામે આવ્યા છે. ભાજપના ઉમેદવારો હોય કે પછી કાર્યકર્તા હોય કે પછી કોઈ નેતા હોય, લોકોને ફોન કરીને કહેવામાં આવે છે કે અમને મત આપજો, ભાજપને મત આપવાના છે. અને ઘણી બધી વખત આપણે સૌરાષ્ટ્ર બાજુ જોઈએ છીએ તો ભજીયા પાર્ટીના પ્રોગ્રામ હોય છે, લોકોને આમંત્રણ આપવામાં આવે છે કે તમારે ભાજપમાં મત આપવાનો છે, પણ એ પહેલા એક કાર્યક્રમ ભજીયા પાર્ટી રાખી છે, તમારે આવવાનું છે. અને સ્થાનિક સ્વરાજની ચૂંટણી જ્યારે ગઈકાલે હતી ત્યારે પણ આપણે જોયું કે જુનાગઢની અંદર પણ એક એવો માહોલ હતો કે લગભગ બસો ભરાઈ ભરાઈ અને મહિલાઓની આવી હતી. લોકોને કહેવામાં આવતું હતું કે તમે મતદાન કરવા જાઓ, તમને આટલા પૈસા આપવામાં આવશે, પાંચસો રૂપિયાની ઓફર કરવામાં આવે, હજાર રૂપિયાની ઓફર કરવામાં આવે. એટલે ક્યાંક ને ક્યાંક આખી જે ચૂંટણી છે તે પણ રસપ્રદ રહી છે. હવે જ્યારે આ પૈસા વહેંચવામાં આવ્યા તો બીજી તરફ કોંગ્રેસે આ વખતે ચૂંટણી કઈ રીતે લડી છે તે સાંભળીએ Shaktisinh Gohil પાસેથી.
નમસ્કાર. સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓના આજે મતદાનનો દિવસ અને જે કોઈએ પ્રેમ, સમર્થન અને લાગણી અમારા કોંગ્રેસ પક્ષના ઉમેદવારો માટે અમારા પ્રચાર દરમિયાન જે વહાલા ગુજરાતીઓએ પ્રેમ આપ્યો છે એ માટે સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. લોકશાહીમાં ચૂંટણી એક પવિત્ર પર્વ છે. ભારતીય જનતા પાર્ટીએ અનેક પ્રકારના જે લોકશાહીમાં માન્ય નથી એવા હથગંડાઓ કર્યા. મતદારનો મત દેવાનો અધિકાર છીનવી લેવાય એ રીતના ગુંડાઓ દ્વારા પૈસાના કોથળાઓ ખર્ચીને ધાક, ધમકી, લાલચથી બિનહરીફ કરાવવાના પ્રયત્નો કર્યા. હું સલામ કરીશ મારા કોંગ્રેસના એ કાર્યકર્તા મિત્રોને, આગેવાનોને અને ઉમેદવારોને કે અનેક ધાક, ધમકી, લાલચ, સત્તાનો દુરુપયોગ આ બધાની વચ્ચે મોટા ભાગની સીટો પર કોંગ્રેસના પંજાના નિશાન પર અમારા ઉમેદવારો લડ્યા છે. એમને અભિનંદન આપું છું. હું આશા રાખું છું કે મારા વાલા ગુજરાતીઓ, લોકશાહી જીવંત રહે ગુજરાતમાં અને એટલા માટે આવતા દિવસોમાં જે લોકશાહીથી વિરુદ્ધના પરિબળો કામ કરે છે એને સબક જરૂર શીખવાડશે. સૌ વાલા ગુજરાતીઓ માટે હૃદયપૂર્વકની શુભકામનાઓ અને અમને સમર્થન આપનાર સૌ સુજ્ઞજનોનો હૃદયપૂર્વક આભાર માનું છું.
નમસ્કાર. સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓના આજે મતદાનનો દિવસ અને જે કોઈએ પ્રેમ, સમર્થન અને લાગણી અમારા કોંગ્રેસ પક્ષના ઉમેદવારો માટે અમારા પ્રચાર દરમિયાન જે વહાલા ગુજરાતીઓએ પ્રેમ આપ્યો છે એ માટે સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. લોકશાહીમાં ચૂંટણી એક પવિત્ર પર્વ છે. ભારતીય જનતા પાર્ટીએ અનેક પ્રકારના જે લોકશાહીમાં માન્ય નથી એવા હથગંડાઓ કર્યા. મતદારનો મત દેવાનો અધિકાર છીનવી લેવાય એ રીતના ગુંડાઓ દ્વારા પૈસાના કોથળાઓ ખર્ચીને ધાક, ધમકી, લાલચથી બિનહરીફ કરાવવાના પ્રયત્નો કર્યા. હું સલામ કરીશ મારા કોંગ્રેસના એ કાર્યકર્તા મિત્રોને, આગેવાનોને અને ઉમેદવારોને કે અનેક ધાક, ધમકી, લાલચ, સત્તાનો દુરુપયોગ આ બધાની વચ્ચે મોટા ભાગની સીટો પર કોંગ્રેસના પંજાના નિશાન પર અમારા ઉમેદવારો લડ્યા છે. એમને અભિનંદન આપું છું. હું આશા રાખું છું કે મારા વાલા ગુજરાતીઓ, લોકશાહી જીવંત રહે ગુજરાતમાં અને એટલા માટે આવતા દિવસોમાં જે લોકશાહીથી વિરુદ્ધના પરિબળો કામ કરે છે એને સબક જરૂર શીખવાડશે. સૌ વાલા ગુજરાતીઓ માટે હૃદયપૂર્વકની શુભકામનાઓ અને અમને સમર્થન આપનાર સૌ સુજ્ઞજનોનો હૃદયપૂર્વક આભાર માનું છું.
ગઈકાલે ઘણી બધી જગ્યા પર લોકશાહીનું હનન થતું આપણે જોયું, કારણ કે લોકોની પોતાની ઈચ્છા હોય છે કે મત આપવો કે ન આપવો, પણ અહીંયા તો ધાક ધમકી, પૈસાના જોરે લોકોને બૂથ સુધી પહોંચાડવામાં આવતા હતા. ક્યાંક મોબાઈલ લઈને પણ જતા હોય તેવા પણ જે કિસ્સા છે તે સામે આવ્યા હતા. પરંતુ એ જ દરમિયાન જે રીતે શક્તિસિંહ ગોહિલે આ વખતે જે ખુલાસો કર્યો છે તેમને લઈને આપનું શું કહેવું છે, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.